હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો જો આપણે આવી ગયા છે વાડીએ, ત્રણેય ઊભી છે. જો જશોદા, લક્ષ્મી, જમના અને ગંગા બધા ઊભા છે. તો હાલો હવે આપણે ગાયોને રોટલી દઈ દેવી. અને આજ તો કૂતરી હજી આવી નથી કા?
આગળ આવશે.
પૂનમ.
પાછી પહેલી પૂનમ જ રહી કા?
ચાંદની ગમે ત્યારે બાંધો, વચ્ચે જ બાંધવાની હોય. શક્તિ ને પૂનમ કે બાજુ બાજુમાં હાલે નહીં. તોફાની તો એટલી. કૂતરી કાંઈ આવી નથી. સગલાના જ આપણે ચોખા નાખવાના છે. કૂતરી રોટલી અહીંયા.
બાજરો નાખીએ.
બાજરો નાખો.
હા.
જો બોલવા માંડ્યા છે ને, હમણાં આવશે. હા? એટલે આમ ખિસકોલી ને ઓલા ને હમણાં બધા આવશે, બોલવા ચકલી.
પાછા કૂતરા આવી ગયા છે આજ. હે?
દરરોજનો ટાઈમ થઈ ગયો છે.
એકા બીજા, એકા બીજા. એ ભાઈ, ઊભો થા. હાલો, ઊભા થાવ. આજ તો તમને જોડવાના છે ભાઈ. આજ તો હાંચે હાંકવાનું છે. બસ જ્યાં નીણ નાખી દેવી કર.
જો કેવી ટીંગાઈ છે. દરરોજ આ દોરી ઉપર હાલે. વહી ગઈ લીમડામાં. પૂનમને ચાંદની દોવાઈ ગયું છે અને હવે શક્તિનો વારો છે અને શક્તિ દોઈને નીણ નાખીને આપણે જવાનું છે ઘેરે. કેમ?
ઘરે જવાની ઉતાવળ એવડી હોય. ઘવાળમાં કળિયું કાઢવાનું છે. બળ લાવીને જોડી દીધા છે. સાટા છાતા ને પછીનું હાંક્યું નહોતું, આજ હાંકવાનું છે. હાલો તો આપણે તૈયાર થઈ ગયું છે અને બળદિયાને વેતા કરી દેવી. હાલો.
હા, હાલો ભાઈ, પધરો, હાલ હાલ. હવે આપણે બળદ છોડી નાખવા છે, કારણ કે 9:30 9:45 જેવું થઈ ગયું છે. તડકો ઘણો થઈ ગયો છે, એટલે હવે બળદને છૂટા કરીને વાડીએ જવા દેવી. હવે કારણ કે કેદુના હાક્યા ન હોય એટલે એ થાકી ગયા હોય. હાલ્યા કરતા હોય ને તો ન થાકે. હાલો, આપણે લાઇટ પણ આવી ગઈ છે, એટલે કુવાની મોટર ચાલુ કરવાની છે. રસકોની પાસે પાવાનું, રસ તડકા પડવા મળ્યા ને એટલે હવે એક કાતરા પાવો પડે. એટલે હવે મોટર ચાલુ કરીશું, બળદને બાંધીને નીણ બીણ નાખીને આપણે રસકો પાવાનો છે.
આપણે હવે ફ્રી થઈ ગયા છે અને જો દાળ ભાતનું કુકર મૂકી દીધું છે. લોટ બાંધશું, શાક બનાવશું, પછી રોટલી બનાવશું. તો દાળ ભાતનું કુકર મૂક્યું છે, તો કીધું લીમડો લઈ લેવી. લીંબુડી જો, લીંબુડીમાં લીંબુ આવ્યું છે બહુ જ તે, પણ હજી બહુ ઝીણા ઝીણા છે. અહીંયા મધ પણ બેઠું છે, જો કેવડું મધ બેઠું છે. તો હવે આપણે લીમડો લઈ લેવી. લીંબુ તો ફ્રીજમાં છે ઉતારેલા, એટલે લીંબુ કંઈ ઉતારવાના નથી. આ છે અમારી નાગરવેલ. તડકાના પાન દાઝવા માંડ્યા છે. ચોમાસામાં અને શિયાળામાં તો બહુ મસ્ત હોય. જો આ તો રીંગણીનો છોડવો, તે રીંગણી જો પાકી ગઈ છે. એક પપૈયો ઉગ્યો છે. આ છે મરચીનો છોડ. તો આપણે દાળ વઘારવી છે, તો લીમડો લઈ લેવી આમાંથી. આ લીમડી છે એટલે સ્મેલ જ એવી આવે ને એની મસ્ત. તુલસીનો છોડ જો. તો 4 વાગી ગયા છે ને આપણે આવી ગયા છે વાડીએ. તો તડકો કેટલો છે જો, કેમ હે 4 તડકો કેટલો છે હજી? ઉપર ખિસકોલીઓ કેવી દોડે છે.
બાળ મંદિર શું કરે છે? જો વાટ જોઈને ઊભ્યું છે, કારણ કે અહીંયા છે ને બફારો થાય છે થોડોક કા, એટલે એમ ટાઢું રે, પણ આપણે આમ બહારથી આવીએ એટલે આપણને થોડોક આમ બાફ લાગે તો એને.
છે, પંખો છે, પણ એ વરાળું નાખે.
નળિયા રહ્યા એટલે લૂ લાગે ને, જો પંખો ઉપર બાંધેલો જ છે.
પંખા એટલે બને ક્યાં લઈ છે ને ન રખાય ઢોલ. ડોલ ક્યાં લઈ જાશો? ઠીક, પાણી થવા નાખ્યું તું.
હવે નાખ્યું હતું, પણ થોડુંક ટાઢું થઈ ને જરીક તલક સાયો આવે છે. અને પાછા ચકલિયા નાને નાઈને તો પાણી ઊંડું વયું જાય છે.
એવું છે.
તો કીધું આપણે થોડુંક નાખી દેવી ને તો ટાઢું થઈ જાય.
હા, ટાઢું થઈ જાય. આમ બી કીશ.
આંબામાં બહુ મારે મુશ્કેલી પડે છે.
પાણી ભર્યું તું.
ભર્યું હોય પણ
પણ હજી નાખી દે, ભલે નવું પાણી થઈ જાય ને, પાણી ટાઢું પાણી આવી જાય.
થોડુંક થઈ જાય ને ચકલિયાને મજા આવે તડકાની પીવાની, નાવું હોય તો પાછા નાય.
અને નાય છે ને. આગળ કેટલું ચકલું હતું અહીંયા.
બધા ઉડીને વહી ગયા છે.
વહી ગયા, હા, વહી ગયા.
પણ પાણી નાખતા ભાડ્યું છે ને એટલે હમણાં આવશે પાછા.
જો આખું ભરાઈ ગયું. બિચારાના તડકાનું પાણી જ મળે.
પણ જો આ બધા વાટે ઊભા છે.
હે.
બધા વાટે ઊભા છે.
હાલો એને હાટું.
ચાંદની જો પુણ્ય મારે મસ્તી કરે.
સાટે છે. હાલો હવે એને રસકો વાઢ લઈ, તડકો છે પૂરેપૂરો, પણ હવે એને નીણ ભેગા કરી દેવી. સવારે વઢાણો નથી, કારણ કે હું પાણીમાં હતો. પહેલાં હાથી આવી ગયું, હાથી છોડીને મોટર ચાલુ કરી હતી.
એક ડોકા ઊંચા કરીને ઊભા છે કે હવે નીણ ક્યારે આવે છે એમ.
એવું છે.
કે પાણી પાઈ દીધા અને નીણ છે આવી નહીં.
બધાય વાટે છે હો.
આમ જો ચાંદની જો બે
બધાયથી ઊંચી છે.
એ તો આમ ઘણા તો એમ જ પૂછે કે બળદ છે.
ના ના, બળદ નથી ભાઈ, ગાય જ છે અમારે, પણ કાઠાળી એવડી છે.
એવી રીતે આમ મોર એવું જોઈએ તો આ ઘણાને એમ થાય
બળદ જ લાગે. હાલો આને રસકાનું કરવી.
આપણે બે દાંતડા લઈ લીધા છે.
હા, ખાવું છે? હાલો લઈ આવી હો.
ગંગા જો
ગંગા બોલાવવા મળી છે કે હવે આપો એમ.
ખાવાનું આપી ગયો હવે.
હાલો તો રસકો વાઢવા મળે. અહીંયા આપણું નવું પાળ્યું એ પૂરું થઈ ગયું.
એવું છે. આ જૂનો પૂરો થઈને નવામાં હોતો ને એક પાળિયું પૂરું કરી દીધું.
હા.
આમ જો શેવડી આમ જ ભાંગે છે હાલતા ને ચાલતા.
એ બળદ લઈને આવ્યો ને તો બે ત્રણ રાડા ભાંગ્યા છે, અંદર નાખ્યા છે, એ આગળ ખાવો હોય તો ગળે છે.
જો આ ટીટોડી કેમ અહીં બોલ્યા કરે? ઈંડા નથી.
ઈંડા નો હોય, પણ આપણે આવી ને એટલે ટીટોડી દમથી બોલે.
હા, અહીંયા બેઠી બેઠી બોલતી હતી. ગંગાથી એવી બી ગઈ ને ગંગાને તેમ જ થયું કે આવ્યું.
એવું છું.
આપણે રસકામાં આવી ગયા છે અને આ પાળિયું તો આખું પૂરું થઈ ગયું છે. મને એમ હતું કે આ બાકી છે, તો હું તો આમ જાતી હતી ત્યાં કે નવું પાળિયું ચાલુ કરવાનું છે. તો ક્યાંથી વાઢવાનો છે?
એટલે વાઢવી, એટલે આમથી વાઢીએ ને તો સામો તડકો ન આવે.
ઓલી સાઈડથી વાઢવી એમ ને?
હા, કેરડી છે ને આપણે. ત્યાંથી વાઢવી ને તો આમ તો વાટતા આવીએ એટલે અડધું આ વઢાય.
મોઢા ઉપર તડકો ન લાગે. તો આપણે હવે રસકો વાઢવાનું કરી દેવી ચાલુ. એટલો કેરો વાઢવાનો છે, જો અહીંથી તે એટલો, એટલે બધાને એક નીંદ થઈ જશે રસકાની. તો હાલો હવે આપણે રસકો વાઢવા માંડવી. તો જો હવે રાજુ વાઢવાનું કરી દીધું ચાલુ અને આપણે એવું માંડવી વાઢવા, એટલે તડકાનો જલ્દી વઢાઈ જાય અને ગાયું ને બળદને વાસળીયું ને બધા જલ્દી નીણ ભેગા થઈ જાય, કેમ? અને આપણે ગંગા જો બોલાવે જ છે કે હવે લાવો એમ. તો હાલો માંડવી હવે વાઢવા કા.
એમ નહીં જ બોલાવતી, પણ ત્યાંથી વહી આવ્યો ને.
એકલી પડી એટલે કેવી બોલે જો.
કઈ સકલી છે?
બુલબુલ.
બુલબુલ નથી, બીજી એટલે કાળી સકલી નો આવી છે.
જો આવી, જો આવી.
જો આવ પડકે આવી.
અહીં આવીને બેસી ગઈ. વાસળીઓને ગાયોને બધાને ખાણ આપી દીધું છે. જો જશોદા અહીંયા શક્તિ ખાય છે. ચાંદનીને પૂનમ પણ ખાવા માંડ્યું છે. ખાણ ખાઈ લે પછી આપણે એને દોઈ લઈશું.
શું ચાલુ કર્યું તે?
શેવડી ખાવાનું.
હે?
શેવડી ખાવાની.
રાડું કા લઈ આવી ત્યાંથી? ગળી છે?
મસ્ત છે, મીઠી.
સોંપી દીધા ઓલા પણ અને કે કેટલી જ ખાઈ ગયા કા તોય તે આ જો પાછી ફૂટીને લાય તો ફોલેલો તૈયાર હું લઈ લઉં. ગળી છે સાખી.
અહીંયા દૂધ છે રોટલી હારે, ગળ્યું દૂધ આજે બનાવ્યું છે અને લસણવાળી ચટણી બનાવી છે અને અરે સેવ ટમેટાનું શાક છે. તો આજનો બ્લોગ આ સાથે જ પૂરો કરીએ છીએ અને જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને બ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.